હવે આપણે અહીં જોઈએ કે આપણને અહીંયા બે આકૃતિઓ એક્સ્ટ્રા આપેલી છે, તો આપણે બંને આકૃતિ સમજવાનો પ્રયત્ન કરીએ. તો તમે જોઈ શકો છો કે આ આકૃતિની અંદર એક અહીંયા ચોરસ આપેલો છે કે જે 2 બાય 2નો છે અને આ પણ ચોરસ છે કે જે 2 બાય 2નો છે. તો હું આની અંદરથી નાની આકૃતિ બહાર કાઢી નાખું અને મોટી આકૃતિને અહીં બહાર કાઢી નાખું, ફક્ત આપણે સમજવા ખાતર. તો આપણે અગાઉ જોયું કે જો 2 બાય 2નો ચોરસ હોય તો 1નો વર્ગ 2નો વર્ગ કુલ જવાબ આવે 5. તો આ પણ 2 બાય 2નો જ છે, તો આનો પણ જવાબ કેટલો આવશે? 5. અને જો બંને આકૃતિ ભેગી જ છે અહીંયા, તો 5 વત્તા 5 કેટલો થાય? 10. તો આની અંદર કેટલી આકૃતિ હશે? 10 ચોરસ હોવા જોઈએ. હવે આ આકૃતિ જોઈએ તો આની અંદર આપણે જોઈએ કે અહીંયા એક્સ્ટ્રા પણ ચોરસ આપેલા છે, 4 આપણને ચોરસ એક્સ્ટ્રા આપેલા છે. તો આપણે શું કરીશું? હાલ એક્સ્ટ્રા ચોરસની આપણે ગણતરી કરવાની કોઈ જરૂર છે નહીં, એની ગણતરી આપણે છેલ્લે કરીશું. અહીંયા જોઈએ કે જો આપણે એક્સ્ટ્રા ચોરસને કાઢી નાખીએ તો શું થાય છે? તો એક્સ્ટ્રા ચોરસને કાઢતા અહીંયા મને 3 બાય 3નો ચોરસ મળશે. ઓકે, તો 3 બાય 3નો જે ચોરસ છે તો 1નો વર્ગ, 2નો વર્ગ અને 3નો વર્ગ, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9. આનો જવાબ કેટલો આવતો હતો? 14 હતો. ઓકે, 14 આ એક આ 15, 16, 17 અને 1 18, તો કુલ 18 ચોરસ છે. ક્લિયર?